એક વિદ્યાર્થી કે જેણે કંઈક અલગ રીતે તૈયારી કરી છે. જી હા, અહીંયા હું કંઈક અલગ રીતે તૈયારી કરી છે ને એવું ખાસ કહીશ, વજન દઈને કહીશ. ફેવરેટ ટીચર કોણ? અઘરો છે.
ભાવેશ સર.
હા,
ભાવેશ સરની આમ મેથડ એકદમ ઇઝી છે ને.
એટલે
કે આ અમુક વસ્તુ છે તે એવી રીતે ગાઈને સમજાવે કે સર એક ની યાદ રહેવાનું હોય ને એ બી આ દાખલાના.
હા, એ રહી જાય. આ વિદ્યાર્થી, આ ચમકતો સિતારો, આ એની સિસ્ટર છે, એણે પણ ખૂબ મહેનત કરી છે અને એના મધર છે. અત્યારે ફ્રેમમાં તમે ત્રણ વ્યક્તિને જોઈ રહ્યા છો. એક વ્યક્તિની ગેરહાજરી છે, એ એના પિતા. પિતા છે એ છેલ્લા કેટલા વર્ષો, 8 વર્ષોથી એ હયાત નથી.
હું બધા વિદ્યાર્થીઓને એ કહેવા માગું છું કે તમને કોઈ પણ સબ્જેક્ટ જો ભારે લાગતો હોય ને, તો તમે એને એવા ઉદાહરણથી સમજો કે જે તમને ગમતો હોય.
કેજીમાં હતો ને તો એના પપ્પા જ રિઝલ્ટ લેવા ગયેલા ને તો આવીને એટલા ખુશ થયા કે ભાઈનો પહેલો નંબર આવ્યો.
8 વર્ષોથી એ હયાત નથી અને આજે આ દીકરાનું રિઝલ્ટ જે એણે હાસિલ કર્યું છે એ જ્યાં કંઈ પણ હશે એ ત્યાંથી એના આશીર્વાદ વરસાવતા હશે ને ત્યાં એ ખુશ હશે, રાજી હશે. નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વલસાડમાં છીએ અને જે આપણે સિઝન એટલે કે interview ની જે સિરીઝ ચાલુ કરી છે એમાં જ એક વિદ્યાર્થી કે જેણે કંઈક અલગ રીતે તૈયારી કરી છે. જી હા, અહીંયા હું કંઈક અલગ રીતે તૈયારી કરી છે ને એવું ખાસ કહીશ, વજન દઈને કહીશ કે જે કદાચ તમારે માનવામાં પણ નહીં આવે કે એણે અલગ રીતે તૈયારી કઈ રીતે કરી છે, એ આ interview માં તમને જાણવા મળશે. તો યસ, એની સાથે છીએ, એ જ તમને એનું નામ, ઇન્ટ્રોડક્શન આપશે, એના પર્સન્ટાઇલ, પર્સન્ટેજ અને ગ્રેડ છે એ જણાવશે.
મારું નામ પ્રથમ ધર્મેશભાઈ પટેલ છે અને હું અહીંયા વલસાડની આવાબાઈ સ્કૂલમાં ભણું છું. મારા ટેન્થમાં 93% આવે છે અને 98.41 પર્સન્ટાઇલ છે અને A1 ગ્રેડમાં છું હમણે.
ઓકે, કયો સ્ટ્રોંગ વિષય?
મારો મેથ્સ અને સાયન્સ સ્ટ્રોંગ છે અને
વાંચવાની મેથડ શું હતી તમારી? પરીક્ષાની તૈયારીઓની મેથડ શું હતી? ટુ the point વાત કરવાની, કોઈ જ લાંબી ચર્ચા નહીં, બસ શીખીએ, જાણીએ.
લગભગ સેકન્ડ એક્ઝામ પહેલાં તમારા લેક્ચર જોયા, પછી વચ્ચે અઠવાડિયું જેવું આમ ચોપડીમાંથી વાંચ્યું, પણ આમ કંઈ એટલું બધું આમ ખ્યાલ નહીં આવે વાંચવામાં, સમજ બી નહીં પડે આમ.
અચ્છા, વાંચવામાં નહીં ખબર પડે.
હા, એટલે પછી તે તમારા જેટલા બી લેક્ચર આવે તેટલા જોતા ગયો લાઇનમાં એક.
હા હા. અચ્છા, વિજ્ઞાનમાં કોણ છે?
હિરેન સર.
શું એની કઈ વાત ખાસ છે કે જે તને ગમે?
હિરેન સર છે ને આમ એકદમ આમ પોઈન્ટ ટુ પોઈન્ટ વાત કરે અને આમ સમજાવે તે સમજ પડી જાય.
હા, પછી? હા, પછી સમાજમાં?
એકદમ આમ ઇઝી મેથડ એમની. સમજમાં તો ભાવેશ સર.
હા, નામ લેતા જ સ્માઇલ આવી ગઈ ભાવેશભાઈ.
એમના મમ્મીના ફેસ પર મતલબ કે એ લેક્ચર જોવે છે.
હા હા, પછી ઇંગ્લિશમાં ધ્રુવીબેન?
ઇંગ્લિશમાં ધ્રુવી મેમ મસ્ત કરાવે. ગ્રામર ખાસ કરીને સમજ પડી જાય એકદમ તમે સમજાવે તેમાં.
ઓકે, અને મેથ્સમાં એવી કઈ વાત છે જે તને યાદ છે?
મેથ્સમાં તમે પાયથાગોરસ તમારો.
હા,
પાયથાગોરસ તો ફેમસ થઈ ગયો.
પાયથાગોરસ તો આમ તો નીકળી ગયો હતો, પણ કદાચ એણે જોયો હશે.
હા.
અને પછી
સેકન્ડ ચેપ્ટરનું બહુપદી વાળું તમારું પેલી મેથડ.
કઈ ગીત?
મધ્યમ પદની નિશાની.
પેલું એમનામ, અચ્છા, છેલ્લું એમનામ, મોટું પહેલાં નાનું પછી.
હા, બીજું એમનામ, મોટું પહેલાં નાનું પછી.
અરે વાહ, સરસ. હવે તારી તૈયારીઓ શરૂઆતથી કેવી હતી?
શરૂઆતમાં તો કંઈ વાંચ્યું નહીં, ખાલી યુનિટ ટેસ્ટ આવે તે દિવસે આગલા દિવસે વાંચીએ.
હા
ને પછી તો ફર્સ્ટ એક્ઝામમાં વાંચ્યું.
હા, કેટલા માર્ક્સ આવ્યા?
ફર્સ્ટ એક્ઝામમાં મારા પર્સન્ટેજ 82%.
પર્સન્ટેજ કેટલા આવ્યા? અચ્છા, 82%. પછી બીજીમાં?
ને બીજીમાં 83.
ઓકે, દેન અત્યારે બોર્ડમાં કેટલા છે?
93.
93. 10%નો વધારો, 10%નો વધારો.
એ તમારા લીધે સર છે.
<laughs> નહીં, 10%નો વધારો.
એવું છે.
એણે પછી એને સમજણું ખળવા એટલે નહીં અટકાય, થોડુંક વધારે દોડવું પડશે ત્યારે આ રેસ જીતી શકાશે.
હા,
સ્કૂલવાળાએ કીધું કે ફર્સ્ટમાં તે મારો ટેન્થમો રેન્ક હતો ક્લાસમાં, ને સેકન્ડમાં
હા હા,
પાછળ
13મો આવી ગયો.
અચ્છા, પાછળ ગયો, 10 થી 13 ગયો.
હા,
અત્યારે સ્કૂલમાં કેટલામાં છે?
ફિફ્થ.
પાંચ પાંચ
અચ્છા, ફિફ્થ છે.
સ્કૂલમાં ફિફ્થ છે,
સ્કૂલમાં, આખી
સ્કૂલમાં ફિફ્થ.
તો
સ્કૂલમાં બીજા
ક્લાસમાં ફોર્થ.
ક્લાસમાં રેન્ક હતો.
બી ક્લાસ છે.
અચ્છા, મોટી સ્કૂલ છે ત્યાં?
ક્લાસમાં.
મોટી સ્કૂલ છે.
હા.
અચ્છા
લગભગ કેટલા ક્લાસ છે?
લગભગ અમારા ગુજરાતી મીડિયમના ટેન્થના પાંચ ક્લાસ.
અચ્છા, કઈ સ્કૂલ કીધી તે?
આવા બાઈ.
આવા બાય બાય આવા.
અચ્છા અચ્છા, ત્યાંના સાહેબ છે એક મારા કોન્ટેક્ટમાં, મેથ્સવાળા જ સાહેબ છે.
મેથ્સ સાહેબ તો હવે
છે નામ હું કહું, એક સેકન્ડ, કહું કહું કહું,
જયદીપ સર.
જયદીપ સર.
પરિમલ સર.
હા, પરિમલ સર.
હા, પરિમલ સર, પ્રાઇમરી સેક્શનના છે.
હા હા, પ્રાઇમરીમાં છે. અરે વાહ, સરસ. શું એવી જો યસ, અહીંયા હું એ ચોખવટ કરવા માંગીશ કે સાહેબ ભાઈએ એમ કીધું કે મેં શરૂઆતમાં કંઈ ન વાંચતો પણ પરીક્ષા ટાઈમે વાંચ્યો. જો ભાઈ, અહીંયા દરેકની કેપેબિલિટી એવી નથી હોતી કે છેલ્લે છેલ્લે લડી લઈ. અને બીજું, એક છોકરાઓને એ કહે કે જો હું પહેલેથી વાંચ્યો હોત તો કંઈ તારા રિઝલ્ટમાં ફરક હોત?
હા, પહેલેથી વાંચેલો હતો તો મારા હિસાબે 96% જેવા જાતે.
અફસોસ ખરો પહેલેથી ન વાંચ્યો?
હા.
<laughs> અફસોસ હોવો જ જોઈએ, એટલે કહીએ છીએ કે પહેલેથી વાંચો, પહેલેથી તૈયારીઓ ચાલુ રાખો.
એટલે હવે 11માં આવું નથી કરવાનું સર.
હા, એટલે શીખાશે, શીખાશે. આ બેન પણ અત્યારે બેન કયા સ્ટાન્ડર્ડમાં છો તમે? 12thમાં છો.
હા.
ઓકે, અને એ પણ 10thમાં આપણી પાસેથી ભણેલી છે.
હા.
શું રહ્યો તમારો એક્સપિરિયન્સ?
મેથ્સ મને ટેન્થમાં હતી પણ મને એટલો બધો ખ્યાલ ના હતો ત્યારે એમ.
ત્યારે સર કોરોના વાળું હતું ને, તો અડધું વર્ષ લેક્ચર બંધ હતા.
હા.
હા હા
કોરોના એટલે સ્કૂલમાં જવાનું નહીં હતું. દિવાળી પછી સ્કૂલ ચાલુ થયેલી.
હા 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 હા, બરાબર.
એ ટેન્થમાં હતી ત્યારે,
હા હા,
પણ મને પરમિશન ના હતી મમ્માની, એટલે મેં સ્કૂલ પણ નહીં ગઈ હતી.
એટલે બધું ઓનલાઈન જ જવું પડે તેવું હતું.
ઓકે,
ને મને એટલે યુટ્યુબ પર એટલો બધો ખ્યાલ ના હતો.
ને ચાલુ થયું પછી બી સ્કૂલમાં જવાનું જરાક રિસ્કી, એટલે જરાક ઘરેથી જ જવું વધારે
હા હા, બરાબર બરાબર.
હમ.
કરેલું છે એમ.
એટલે મેં ઘરેથી જ પછી આમ મને ટ્યુશન પર બી આમ એટલું બધું એમ એટલે રિસ્પોન્સ નહીં મળ્યો સરનો અને મને એમ સમજ ના પડતી હતી. તો પછી મેં
અચ્છા, એ તો શિક્ષકો તો એ તો પ્રયત્ન કરતા હોય પણ આપણું ધ્યાન નહીં રહેતું હોય.
હા, એમ એટલે મેથડ નહીં ફાવી
હમ.
હા હા, ન એવું બરાબર છે.
એમ. પછી યુટ્યુબ પર એમ ભાઈએ જ કીધું કે તમે જુઓ એમ, તો પછી મેં સ્ટાર્ટ કર્યું તો થોડુંક ઇમ્પ્રૂવ આવ્યું એમ.
અચ્છા.
પહેલાં તો મારા એસએસમાં તો મીન્સ ફેલ થવાના આરે જ એમ 30% કે એવા જ આવેલા, એટલે માર્ક્સ મારા બહુ ઓછા હતા.
હા હા
પછી થોડી થોડી આમ યુટ્યુબ પર ને એવું જોવાનું ટ્રાય કર્યું, પછી આમ ઇમ્પ્રૂવ આવ્યું તો બીજી પરીક્ષામાં 60 માર્ક જેવા આવ્યા એસએસમાં, એટલે 30થી 60 પર ડાયરેક્ટ.
હા હા. અરે વાહ, અરે વાહ,
પછી બી ટીચર બી પૂછ્યું એમ.
પછી મહેનત કરી બોર્ડમાં, તો બોર્ડમાં મારા 86 હતા એસએસમાં.
મેચ સરસ, ગ્રેટ great.
પછી સાયન્સમાં બી 84 અને મેથ્સમાં બી 86 હતા.
Okay, great great great. આ વિદ્યાર્થી, આ ચમકતો સિતારો, આ એની સિસ્ટર છે, એણે પણ ખૂબ મહેનત કરી છે અને એના મધર છે. અત્યારે ફ્રેમમાં તમે ત્રણ વ્યક્તિને જોઈ રહ્યા છો, એક વ્યક્તિની ગેરહાજરી છે, એ એના પિતા. પિતા છે એ છેલ્લા કેટલા વર્ષોથી, 8 વર્ષોથી એ હયાત નથી અને આજે આ દીકરાનું રિઝલ્ટ જે એણે હાસિલ કર્યું છે એ જ્યાં કંઈ પણ હશે એ ત્યાંથી એના આશીર્વાદ વરસાવતા હશે ને ત્યાં એ ખુશ હશે, રાજી હશે.
આઠ. સર, જયારે એ કેજીમાં હતા ને તો કેજીમાં હતા ને તો એના પપ્પા જ રિઝલ્ટ લેવા ગયેલા ને તો આવીને એટલા ખુશ થયા કે ભાઈનો પહેલો નંબર આવ્યો, ક્લાસમાં પહેલો નંબર આવ્યો એમ કે.
હા. અચ્છા. હા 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 હા.
ને એટલા ખુશ બધા, કોઈ બી સગું બી મળે તો મારા પોયરાને પહેલો નંબર આવ્યો એમ કે.
બરાબર. અને આજે અહીંયા હોત.
કેજીમાંથી જ સર એના આવતો નંબર તો, પણ વચ્ચે second first second first second થાય એમ.
હા, અને આજે 10મામાં હોત તો એ આ પેંડા.
બહુ ખુશ થાય તો
સર, ત્યારે કેજીમાં મેં ઉઠો ત્યારે પહેલાં ક્રિકેટનો બહુ શોખ હતો, તો મેં એમ જ કહેતો મોટો થઈને ક્રિકેટર બનવાનો.
હા
તો કેજીમાં પહેલો રેન્ક આવેલો ત્યારે મેં ડેડીને કીધું કે મારા વધારે માર્ક્સ આવે તો મને બેટ લાવી આપજો.
કેજીમાં જ હતા ત્યારે બેટ લાવેલા સર.
હા હા.
તો ત્યારે મને પહેલી વાર બેટ લાવી આપેલા.
અરે વાહ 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 વાહ. અને આજે તું હોત તો શું માંગે પપ્પા પાસેથી?
હવે
એ બાઈક જોતી હતી કે
હા,
હા.
95% લાવતો એટલે મારે લઈ આપવા પડવાની હતી સર.
અચ્છા.
કેટલું હતું પહેલાંથી 95 આવે તો પછી લઈ આપજો હવે.
મને બી મળી જતે, મારા 70 આવતે તો.
<laughs> બસ, સરસ. કઈ વાંધો નહીં, અત્યારે જ્યાં કંઈ પણ છે ત્યાંથી આશીર્વાદ આપતા જ હશે અને ભવિષ્યમાં પણ તમે આગળ વધતા રહો. હવે છોકરાઓને શું મેસેજ આપીશ તું?
એ જ કે હવે જે આ નવમામાં અને દસમામાં આવ્યા છે ને એ સરની બીજી બી ચેનલ છે પ્રાઇમરી સેક્શનની, તો બધા વાલીઓને વિનંતી કે ફોન છોકરા લોકો ફોનમાં જોઈ તો વાંધો નથી, પણ એકચ્યુઅલીમાં વાલીઓએ પણ ધ્યાન આપવાનું કે લેક્ચર જ જોતો છે, બીજું કંઈ નથી કરતો ફોનમાં.
હા,
તો વાલીઓએ એટલું ધ્યાન રાખવાનું અને છોકરાએ પણ વાલીઓએ જે ભરોસો કર્યો છે તેના પર આમ.
એને તૂટવા નથી દેવાનું.
હા.
તૂટવા નહીં દેવાનું.
બરાબર છે. યસ, કોઈ એવા અઘરા વિષયને સરળ બનાવવાની કોઈ ટ્રીક કે જે છોકરાઓને તારે આપવાની હોય તો?
મેથ્સમાં તો સર બધું કરાવે જ છે તો, અને કોઈને આમ ભાષાનો વિષય તે હાર્ડ લાગતો હોય તો તે માટે આમ વધારે થોડીક મહેનત કરવાની.
ટ્રીક બી આપી જ છે તમને.
પહેલેથી જ જરાક આમ યર ચાલુ થાય ત્યારથી જ જરાક આમ વાંચેલું હોય પહેલેથી જ, તો આમ ને રાઇટિંગ થોડુંક આમ,
સારું, રાઇટિંગ સારી
હા, રાઇટિંગના લીધે જ મારા બી માર્ક ગુજરાતીમાં ને ઇંગ્લિશમાં.
નુકસાની ગઈ લાગે છે. હા, નુકસાની ગઈ છે, નુકસાની ગઈ છે.
એની બરોબર ને.
સરસ. ફેવરેટ ટીચર કોણ? અઘરો સર.
ભાવેશ સર.
હા, ભાવેશ સરને શું મેસેજ આપીશ તું?
ભાવેશ સરની આમ મેથડ એકદમ ઇઝી છે ને સમજાવે તે ગાઈને ગાઈને ખાસ કરીને સમજાવે ને તેમાં બહુ મજા આવે.
અરે વાહ,
મમ્મીએ બી.
હા,
જોયેલા છે મેં પણ ભાવેશ સરના વિડીયો.
હા.
બરાબર.
એટલી સરસ રીતે સમજાવે કે એમ આપણને કંટાળો નહીં આવે, એકદમ
હા હા
એ.
ઇઝીલી આપણને આવડી જ જાય એમ.
હા, એટલે
કે આ અમુક વસ્તુ છે તે એવી રીતે ગાઈને સમજાવે કે સર એકદમ એવી ઉદાહરણ દાખલો આપે કે એટલે આપણે ની યાદ રહેવાનું હોય ને એ બી આ દાખલાના થ્રુ યાદ રહી જાય એમ.
હા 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 હા, એ રહી જાય એના, હા, એના લીધે રહી જાય, બરાબર છે.
હા,
ઓકે, અંતમાં આપ સૌને, હા, પ્લીઝ પ્લીઝ મેસેજ આપ, પ્લીઝ બેટા.
હું સ્ટુડન્ટ્સને એક મેથડ આપવા માંગુ છું. હું બધા વિદ્યાર્થીઓને એ કહેવા માગું છું કે તમને કોઈ પણ સબ્જેક્ટ જો ભારી લાગતો હોય ને, તો તમે એને એવા ઉદાહરણથી સમજો કે જે તમને ગમતો હોય. તમને ધારો કે કોઈને ડ્રોઈંગમાં ઇન્ટરેસ્ટ હોય તો તમે એને ડ્રોઈંગની મેથડથી સમજી શકો, કોઈને સિંગિંગનો ઇન્ટરેસ્ટ હોય તો સિંગિંગની મેથડથી સમજી શકો. મતલબ તમને જેમાં ઇન્ટરેસ્ટ હોય ને એવી મેથડથી તમે જો તમારી સ્ટડીમાં લગાવી દો ને એવી મેથડ, તો તમને એમ એટલું ઇઝી લાગશે ને બધું. મેથ્સ છે, સાયન્સ છે, તમે એને એમ ઇમેજિન કરો એમ જેટલું તમારી આસપાસ એમ એ ભટકતું રહેશે ને એટલું તમને એમ ઇઝી લાગશે. જો તમે આ મેથડને યુઝ કરશો ને તો તમને ઘણું ઇમ્પ્રુવમેન્ટ મળશે.
અરે વાહ, સરસ. ઓકે, આ બહુ મસ્ત મેસેજ આપ્યો છે છોકરાઓને, કંઈક નવું. જો હું હંમેશા હજી કહું છું કે આ દરેક interview જોજો, એમાંથી એક પોઈન્ટ, એક વાક્ય, એક શબ્દ તમારા માટે બહુ જ કામનો સાબિત થવાનો છે, તમને લાઈફ ચેન્જિંગ પણ બની શકે છે. તો યસ, 18 તારીખે અમે એક સરસ મજાનું વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કર્યું છે સુરતમાં. તો સવારે 9 વાગ્યે અમે કાર્યક્રમ રેલવે સ્ટેશનથી નજીક જ છે, બરાબર. તો આવજો, આપ સૌ આવજો અને ત્યાં દીકરાનું સન્માન કરીશું, બરાબર. જો અમે ત્યાં એવા વિદ્યાર્થીઓને બોલાવ્યા છે સમગ્ર ગુજરાતમાંથી જેણે અમારી પાસેથી ભણ્યા છે અને થોડો ઘણો પણ લાભ થયો હોય કે ભાઈ પોતાના રિઝલ્ટમાં ઇમ્પ્રોવાઇઝેશન આવ્યું હોય, તો એવા વિદ્યાર્થીઓ ત્યાંથી ખૂણે ખૂણેથી આવે છે. તો આપ સૌ આવજો, અમને ગમશે, બરાબર. અને આપ સૌને પણ ઓપન ઇન્વિટેશન છે, આપ સૌ પણ આવો અને ત્યાં મળીએ અને આપણે ફરી એક વખત, અમે તો ચાર દિવાલોમાં રહીને જીવીએ છીએ પણ તમારી સાથે રહી અને મોમેન્ટ શેર કરીશું અને જીવીશું. આ સાથે આ interview અહીંયા ક્લોઝ કરીએ છીએ.
ફરી પાછા મળીશું કોઈ નવા સેશન સાથે, નવા સ્ટુડન્ટ સાથે, નવી સ્ટ્રગલ સાથે. ત્યાં સુધી હું આપનો મોટો ભાઈ સાહિલ વેકરિયા. Bye, take care, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.